મુખ્યમંત્રી ગાંધીનગરથી રાજપીપળા હેલીપેડ પર હેલિકોપ્ટર દ્વારા સવારે આવી પહોંચ્યા હતા. ત્યાં સીધા હરસિદ્ધિ માતા મંદિરે આવી માતાજીના દર્શન કર્યા. જેમની સાથે પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, સાંસદ મનસુખ વસાવા, ગીતાબેન રાઠવા, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ જોડાયા હતા. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ નવનિર્મિત નર્મદા કમલમ કાર્યાલય ખાતે પહોંચી ભાજપના સિનિયર કાર્યકર્તાઓ સાથે યોજાયેલ વૃદ્ધ બેઠકમાં પહોંચ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી બેઠકને ખુલ્લી મૂકી હતી. મુખ્યમંત્રીએ કમલમ ખાતે વિવિધ આગેવાનોની મુલાકાત કરી સામાજિક આગેવાનો સાથે ચર્ચા કરી હતી. ત્રણ કલાક કમલમ ખાતે બેઠક કરી ભરૂચ બેઠક અને છોટાઉદેપુર બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવા આહવાન કર્યું હતું. ભરૂચ બેઠક પર ખાસ ધ્યાન રાખી વિકાસના કામોથી વંચિત વિસ્તારોમાં સૌથી વધુ કામગીરી કરવાની સૂચના આપી હતી.
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં પાંચ લાખ કરતા વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધા સૂચના પણ આપી છે.
સાહેબ, કોઈ ડેડિયાપાડાની બેઠકમાં વધુ મતો મેળવવા માટેની કઈ વાત થઈ છે?
ડેડિયાપાડા માટે સિંચાઈની વાત, રસ્તાની વાત, સ્કૂલોની વાત, આ તમામ સરકારની યોજનાઓ અને જે કોઈ ખૂટતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે એવી હૈયાધારણા પણ અમને આપી છે.
કાર્યકર્તાને એવું પણ કહેવામાં આવ્યું કે ડેડિયાપાડાની જે બેઠક છે મનસુખભાઈની, તેમાં વધુમાં વધુ વોટો ભાજપ તરફી કરાવવા, એ બાબતની પણ કોઈ વાત થઈ? કારણ કે હમણાં મનસુખભાઈની સામે આપના ઉમેદવાર ચૈતર વસાવા.
તો સાહેબ, આપનો ઉમેદવાર હોય કે ગમે તે ઉમેદવાર હોય, પાર્ટીના મોભી તરીકે ભારતીય જનતા પાર્ટીને વધારે મત મળે એ દિશામાં એમને અમને બધાને સૂચના આપી છે.
સાહેબ, શરૂઆતથી સીએમ આવી રહ્યા છે બંને સીટો પર, છોટાઉદેપુર લોકસભા સીટ ને ભરૂચ. અત્યારથી મોરચો સંભાળ્યો છે તો ડર લાગે છે ચૈતરનો?
અરે, ભારતીય જનતા પાર્ટીને ચૈતરનો ડર ક્યાંથી લાગે? આ તો કાર્યકર્તાઓને મળવા માટે આવ્યા છે. હવે પછીની બીજી બેઠક છે એ સામાજિક આગેવાનો સાથેની બેઠક છે અને સામાજિક આગેવાનોના નાના નાના મોટા પ્રશ્નો હશે એ સાંભળશે અને એનું સોલ્યુશન કેવી રીતે આવવું, લોકોની સુખાકારી કેવી રીતે વધે એ દિશાના પ્રયત્ન માટે આવ્યા છે, નહીં કે ચૈતર માટે આવ્યા છે.
સાહેબ, બીજી સાહેબ, જે જે રજપૂત સમાજનો વિરોધ છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.